નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, હાલમાં આપણી પાસે આવી ગયું છે જંગીર કંપનીનું પંજાબી થેસર, જે વેચવા માટે આપણી ચેનલ પર આવી ગયું છે ને જે લોકોને આ જંગીર કંપનીનું થેસર જે લેવાનું હોય એ લોકો વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આજ વિડીયોમાં આપણે આની માહિતી આપવાના છીએ આ ઠેસરની બધી. તો મિત્રો, આની સાથે જુઓ તમે ઉપર બધા આના જે કટરને ચાયણા આવે એ બધા સાથે આપી દેવાના છે, એ પણ સાથે જ છે. અને મિત્રો, આ જે જંગીર કંપનીનું જે ઠેસર છે એ વેચી નાખવાનું છે અને મિત્રો ટીપટોપ કન્ડિશનમાં છે ને એકદમ ચાલુ છે અને સાથે સાથે ફૂલ કન્ડિશનમાં આ જે ઠેસર છે એ છે. અને ઉપરના જુઓ ચાયણા અમે તમને વિડીયોમાં બતાવી દઈએ, ભેગા છે આટલી વસ્તુના અને બધી વસ્તુ આમાં નીકળે છે જંગીર કંપનીનું. અને જંગીર કંપનીનું હાલમાં બહુ ફેમસ થયેલું છે અને બહુ પ્રખ્યાત ઠેસર આવે છે. તો મિત્રો, વાત કરીએ મોડલની, તો મોડલની વાત કરીએ તો 2020-21નું મોડલ છે અને ટીપટોપ કન્ડિશનમાં છે અને એટલું બધું હાલેલું પણ નથી. તો જે લોકોને આ જે ઠેસર લેવાનું હોય એ વિડીયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર માલિકના આપેલા છે, એ ડાયરેક્ટ માલિક સાથે તમે વાત કરી શકશો અને કિંમતને આ તે કરી શકશો. અને ખાસ મિત્રો, સૂચના અમે એ આપીએ છીએ કે જે લોકોને લેવાનું હોય એ જ ફોન કરજો, બીજા લોકો કોઈ મજાક મસ્કરી કરવા ફોન ના કરતા માલિકને. તો તમે રૂબરૂ માલિક સાથે વાત કરી શકો છો. અને હવે તમને ડિસ્પ્લે ઉપર બતાડી દઈએ અમે. મિત્રો, મોડલની વાત કરીએ તો 2020-21નું મોડલ છે અને 3,50,000 રૂપિયા કિંમતમાં વેચી નાખવાનું છે. અને ગામની વાત કરીએ તો ગામ વિછિયામાં જોવા મળશે, તાલુકો જસદણ છે અને જિલ્લો છે રાજકોટ. તો રાજકોટ જિલ્લાનું આ ઠેસર છે, વિછિયા ગામમાં જોવા મળશે. અને મિત્રો, નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરો, વિડીયો ચાલુ છે અને નીચે મોબાઈલ નંબર આપેલો છે. એક પણ રૂપિયાનું કમિશન તમારે કોઈને આપવાનું નથી, ડાયરેક્ટ વાત કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.